ભરૂચ શહેર તથા આસપાસના વિસ્તારોમાં ગણેશોત્સવની ભવ્ય ઉજવણી બાદ શનિવારે પાંચ ફૂટથી મોટી મૂર્તિની પ્રતિમાઓનું વિસર્જન ભાડભૂત ખાતે કરવામાં આવ્યું હતું. દર વર્ષની જેમ આ વર્ષે પણ વહીવટી તંત્ર દ્વારા વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. વિસર્જન સ્થળે કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવાયો હતો. ભાડભૂત ખાતે પાંચ ફૂટથી મોટી મૂર્તિઓનું ક્રેનની મદદથી વિસર્જન કરવામાં આવ્યું હતું. શ્રદ્ધાળુઓએ ભક્તિભાવ સાથે બાપાને વિદાય આપી અને આગામી વર્ષે ફરી આવવાની પ્રાર્થના સાથે વિસર્જન કર્યું હતું. વિસર્જન પ્રક્રિયા દરમિયાન વડોદરા રેન્જ આઈજી સંદીપસિંહ, ભરૂચ જિલ્લા પોલીસ વડા અક્ષયરાજ મકવાણા સહિતના ઉચ્ચ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં એકાંતે શાંતિપૂર્ણ માહોલમાં ગણેશ વિસર્જન પ્રક્રિયા સંપન્ન થઈ હતી.
આજરોજ ગણે ગણપતિ વિસર્જનનું જે વિસર્જન ભાડભૂત ખાતે કરવામાં આવી રહ્યા છે, એના અનુસંધાને મેં સમગ્ર બંદોબસ્તના સુપરવિઝન અને બંદોબસ્તની જે સ્કીમ છે એનું અભ્યાસ પણ કર્યો છે. એ બનાવવામાં એસપી શ્રી દ્વારા ખૂબ સારી મહેનત કરવામાં આવી છે. મુખ્ય હેતુ એ છે કે જે ઉજવણી આજે કરવામાં આવી રહી છે અને ગણેશજીની મૂર્તિની જે વિસર્જનની પ્રક્રિયા ચાલી રહી છે, એ ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં એકદમ હર્ષ ઓર ઉલ્લાસ કે સાથ પૂર્ણ થાય એ દિશામાં પોલીસ દ્વારા બંદોબસ્ત ગોઠવવામાં આવ્યા છે. સાથે સાથે જેટલી પણ વ્યવસ્થાઓની જરૂરત છે, જે જે રીતે કે મોડી રાત સુધી આ વિસર્જન ચાલવાનું છે, તો લાઇટિંગની વ્યવસ્થા અને બીજા ઇન્ફ્રાસ્ટ્રક્ચર જે છે, ક્રેનથી માંડીને અને એડ્યુકેટ ડિપ્લોયમેન્ટ ઓફ ફોર્સ, એ પણ એસપી શ્રી દ્વારા કરવામાં આવ્યા છે. અમને સંપૂર્ણ આશા છે કે આ સમગ્ર પ્રક્રિયા જે છે ખૂબ શાંતિપૂર્ણ વાતાવરણમાં પૂર્ણ થશે. Thank you.